બીજી તેઓ સંભારે એવો છે. એ સ્વામીએ વાત કરી જે જીવ તો જેને આશરે સુખી થાય તેની સામો થાય એવું ભૂંડું કરવા તૈયાર થાય છે, ને જેની પાંખમાં બેસે તેની પાંખ કાપે. તે ઉપર વાત છે કે હંસ ચાલ્યા જતા હતા ને શિયાળામાં માવઠું થયેલું, તેથી ઉંદર દરમાં બેઠો બેઠો ધ્રુજે.
ત્યારે હંસને દયા આવી કે આ બિચારું જનાવર આટલો ટાઢને લીધે ધ્રુજે, તેને પાંખમાં લઈએ. તેથી પાંખમાં બેસાડ્યો. તે ટાઢને લીધે પાંખમાં બેસાડ્યો અને ઉંદરે બેઠા બેઠા હંસની પાંખ કાપી નાખી. આ જીવ તો એવો છે કે કોઈએ કાંઈક ગુણ કર્યો હોય તેને તેનો ગુણ માનવો દૂર રહ્યો, પણ કહેશે એને કાંઈ ગરજ હશે ત્યારે રાખતો હશે. માટે એમાં કાંઈક કોઈનું નથી. કહેવત છે ને, સૂતો હતો નિદ્રામાં જાગી જોયું જ્યારથી, સગું નથી કોઈનું, દુનિયા બધી સ્વાર્થી. માટે એક ભગવાનમાં વળગવું, બીજે વળગવું નહીં. આ લોકમાં કોઈનો સાથ રહ્યો નથી અને રહેશે પણ નહીં. કોઈ સુખીઓ થયો નથી, થશે પણ નહીં. આ લોકમાં સુખ નથી તો ક્યાંથી આવે? સ્વામીએ વાત કરી, આ જીવ એવો છે જેને આહુતિઓ દેવી ન જોઈએ તેને આપે છે. એમ છે કામ, ક્રોધ, લોભ, માન એ આદિ સ્વાદને આહુતિઓ દેશ, તેમાં શું થારું થાય? એમાંથી તો મોત ઊભું થાય. તે ઉપર વાત કરી, ચાર બ્રાહ્મણો કાશ્યથી ભણીને સંજીવની વિદ્યા ભણીને ચાલ્યા આવતા હતા. તે વચમાં એક મોટો વડ હશે, તેને છાંયે બેઠા. પછી વિચાર કર્યો કે આપણે સત્સંગની વિદ્યા, સંજીવની વિદ્યા ભણ્યા પણ અજમાવવી જોઈએ. તે વિના સાચી છે કે વિદ્યા સાચી છે ખોટી છે એની શી સમજણ પડે. હાડકામાં પછી હાડકા પડ્યા હતા તેને આહુતિ દઈ અને પાણીની અંજલી છાંટી, ત્યાં હાડકા ખખડીને ભેગા થયા. બીજી આહુતિ આપી, ત્યાં કલેવર બંધાઈ ગયું. ત્રીજી આહુતિ આપી કે હવે રહેવા દીજો, આપણી વિદ્યા સાચી છે અને આ હાડકા હાવજના છે, તે સમજીને આપણે તો તેમાંથી આપણું મોત થશે ત્યારે બીજો કઈ ઉત્પન્ન કરીએ તે કઈ આપણને મારે? આપણું આ હાડકા હાવજના છે તે સજીવન થશે તો તેમાંથી આપણું મોત થશે, ત્યારે બીજો કઈ ઉત્પન્ન કરીએ તે આપણને કઈ મારે? પહેલે ઘણું ના કહ્યું, પણ ત્રણમાંથી કોઈએ માન્યું નહીં અને આહુતિ આપી સાવજ હૂંકીને બેઠો થયો. ત્યારે પેલો એક બ્રાહ્મણ ઝાડ ઉપર ચડી ગયો અને ત્રણેયને સાવજે મારી નાખ્યા. તેથી કહ્યું છે, સંજીવની વિદ્યા પઢે બુદ્ધિ કે બળહીન બળહીન, તુલસી એક વિવેક વિના વનમાં મારે તીન. સંજીવની વિદ્યા પઢે આપકા ઉપજાવ્યા કાળ, તુલસી સોનર ઉગર્યો જેણે પકડી તરોવર ડાળ. આવી વાત છે. સહજાનંદ સ્વામી મહારાજ જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરિ માધવમ કેશવ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. પોઢો પોઢો.